ઓપરેશન સિંદૂર તેમજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિન નિમિત્તે સંખેડામાં રક્તદાન શિબિર યોજાઈ હતી. સંખેડાની ડીબી પારેખ સાર્વજનિક હાઈસ્કૂલ ખાતે ઓપરેશન સિંદૂર તેમજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે ઓલ કર્મચારી સંઘો દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સંખેડા તાલુકાના વિવિધ કર્મચારી સંઘો દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસ તેમજ ઓપરેશન સિંદૂરની સફળતા નિમિત્તે સ્કૂલના શિક્ષકો, તલાટીશ્રીઓ તેમજ સંખેડા પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટાફ સહિત ઇન્દુ બ્લડ બેંકના સહયોગથી રક્તદાન શિબિર યોજવામાં આવી હતી, જેમાં સવારે નવ વાગ્યાથી લઈ અગિયાર વાગ્યા સુધી પિસ્તાલીસથી પચાસ યુનિટ બ્લડ એકત્ર કરવામાં આવ્યું હતું. ત્યારે કર્મચારી સંઘના આગેવાનો દ્વારા એકસો પચાસથી વધુ યુનિટ બ્લડ એકત્ર કરવાનું લક્ષ્યાંક રાખવામાં આવી રહ્યું છે, જે ચોક્કસપણે પૂર્ણ કરવા માટે પૂરજોશથી કર્મચારીઓ કાર્યક્રમમાં જોડાયા હતા અને ફરજ પરના કર્મચારીઓને જેમ જેમ સમય અનુકૂળ પ્રમાણે મોટી સંખ્યામાં કર્મચારીઓ આવી પોતાના દેશ માટે રક્તનું યોગદાન આપી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે વધુમાં વધુ રક્ત એકઠું થાય તેવો લક્ષ્યાંક સાથે કર્મચારીઓ, આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. સંખેડા બ્યુરો ચીફ સુરેન્દ્રસિંહ ચાવડા, સંખેડા.
આજ રોજ દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના જન્મ નિમિત્તે ઇન્દુ બ્લડ બેંક દ્વારા એમના જન્મદિવસ નિમિત્તે જે બ્લડ રક્તદાનનું આયોજન કરવામાં આવ્યું છે, એમાં રાજ્યના તમામ કર્મચારી દ્વારા સંખેડા મુકામે હાલ ચાલીસથી પિસ્તાલીસ બોટલો બ્લડ એકત્રિત કરવામાં આવ્યું છે, જે સાંજે ચાર વાગ્યા સુધીમાં દોઢસોની આસપાસ થાય એમ છે.
ઓપરેશન સિંદૂરની સફળતા અને ગુજરાતના પનોતા પુત્ર યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસના નિમિત્તે સમસ્ત ગુજરાત રાજ્ય કર્મચારી મોરચો, ઓલ ગુજરાતના તમામ કર્મચારી સંઘો વતી ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં એક નામ થાય એ માટે બ્લડ ડોનેશનનું ડોનેશનનો કેમ્પ સમગ્ર ગુજરાતમાં રાખવામાં આવ્યો છે. તેમજ આજે સંખેડા ખાતે પણ, છોટાઉદેપુર જિલ્લાના સંખેડા ખાતે પણ બ્લડ ડોનેશન કેમ્પ રાખવામાં આવ્યો છે. અત્યાર સુધી ચાલીસથી બેતાલીસ વ્યક્તિએ, શિક્ષકોએ, કર્મચારીઓએ બ્લડ ડોનેશન કરેલ છે. તેમજ હજુ પણ સમય છે ચાર વાગ્યા સુધી, તો સો, સવા સો, દોઢસો કર્મચારીઓ અહીંયા અહીંયા બ્લડ ડોનેશન આપશે એવી ધારણા છે.